તો ફાઇનલી મિત્રો, આપણે મેરા પૈસા પૈસા જ આવી ગયા છે આજે. ક્યાંથી આવ્યા તમે વિડીયો જોજો આખો, મજા આવશે. તમને બતાવીશ ક્યાંથી આવ્યા. પેલા ગણ લઈશું આપણે. ફાઇનલી પૈસા ગણાઈ ગયા. હવે આ ગણ લઈશું આપણે પાંચસો પાંચસો વાળી નોટ. આ પણ ગણાઈ ગયા આપણે. આપણે એટલા બસો બસો વાળી સો વાળી નોટ છે ને આ પાંચસો વાળી છે એટલી, આ સો વાળી છે એટલી. આપણું પાકીટ હાવ થઈ ગયું ફૂલ ઓવરલોડ થઈ ગયું. આ પૈસા આપણે યુટ્યુબમાંથી નથી આવ્યા, પણ આપણે દરરોજ કામ કરીએ ત્યાંથી આવ્યા છે. સીએનસી મશીન આપી ત્યાંથી બે મહિનાનો પગાર છે. તમને લાગે યુટ્યુબમાંથી પૈસા આવ્યા છે, પણ આપણે જે આવતા નથી. પાકીટ થઈ ગયું આપણું હાવ ફૂલ ઓવરલોડ. સેમ પણ પણ થાય છે નહીં હવે. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો શેર કરી દેજો એટલે આપણો વિડીયો થોડોક વાયરલ થાય તો આપણે પણ પૈસા આવવાનું ચાલુ થાય યુટ્યુબમાંથી. દિલથી આભાર તમારો વિડીયો જોવા બદલ.